Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના અકાળા ગામ ખાતે ભવ્ય ગામ સમસ્ત તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યજમાન પદે ગામના રામજી મંદિર પૂજારી બટુકભાઈ ટીલાવત તેમજ સહપરિવાર જોડાયા હતો. રામજી મંદિરના પટાંગણમાં વિવાહ યોજાયા હતા. દેવ શ્રી ધર્મ ધ્વજાની સુપુત્રી તુલસીજીના વૃંદાના શુભ લગ્ન જેતલસર ગામના શ્રી ઠાકોરજી, શ્રી દેવકીજી તથા વાસુદેવ યાદવના સુપુત્ર સાથે દેવ વિવાહનું પ્રસંગનું આયોજન કરાયું છે, જેમાં શુક્રવાર સાંજે સંગીત, ગીત, મંડપ રોપણ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. Pankaj Tilavat, Divyang News, Sapar Veraval, Rajkot.